Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાતના ગામોમાં અઢારે વર્ણનું મનોરંજન કરનાર નટ બજાણિયા જાણીતા છે. વાંસની ઘોડી પર દોરડું બાંધી તેના પર ચડીને વિવિધ પ્રકારના મનોરંજક ખેલ કરનારા આ લોકોને નટ ગોડિયા, ગોડ બજાણિયા કે નટ બજાણિયાના નામે જાણીતા છે. ગુજરાતમાં તેઓ વિરમગામ, કપડવંજ, નાના રામપરા, સખીદર, નવા આજવા, કચ્છમાં નખત્રાણા તાલુકાના ગઢ શીશા અને ગાંધીગ્રામ તથા સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર અને અમરેલીમાં છાપરા કે કાચા પાકા મકાનો બનાવીને છૂટા છવાયા વસવાટ કરે છે. ભુજમાં નટનગર નામે તેમની વસાહત પણ છે. સાણંદ તાલુકાના મોટી દેવતી ગામને અડીને બજાણિયાનું પરું વસેલું છે. તેઓ લગ્ન પ્રસંગે ઢોલ, શરણાઈ અને મશક વાંજા વગાડે છે અને દોરડાના ખેલ પણ કરે છે. નટ બજાણિયા હનુમાનજીને પોતાના આદ્ય પુરુષ માને છે. બાળક માતાના ઉદરમાં હોય ત્યારથી સગર્ભા નારીને તલનું તેલ પીવડાવવાનું શરૂ કરે છે. બાળક જન્મ લે પછી તેનું તેલનું માલિશ શરૂ કરે છે. કચ્છમાં નખત્રાણા તાલુકાના ગઢ શીશા અને ગાંધીગ્રામ તથા સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર, અમરેલીમાં છાપરા કે કાચા પાકા મકાનો બનાવીને છૂટા છવાયા વસવાટ કરે છે. ભુજમાં નટનગર નામે તેમની વસાહત પણ છે. સાણંદ તાલુકાના મોટી દેવતી ગામને અડીને બજાણિયાનું પરું પણ વસેલું છે. તેઓ લગ્ન પ્રસંગે ઢોલ, શરણાઈ અને મસક વાંજા વગાડે છે અને દોરડાના ખેલ પણ કરે છે. જૂના જમાનામાં કચ્છ રાજ્યમાં નાગપંચમી અને દશેરાએ રાજની સવારી નીકળતી ત્યારે બજાણિયા 10થી 15 ફૂટ ઊંચા વાંસ સાથે પોતાના બે પગ બાંધી હાથમાં ઢાલ તરવાર લઈ દોરડા પર ચાલતા અને ચિત્રો આજે સચવાયા છે. આધુનિક યુગમાં મનોરંજનનું સ્થાન ટીવી અને મોબાઈલ ફોને લઈ લીધું છે, ત્યારે આ સમુદાય માટે બેકારી ઊભી થઈ છે. પોતાના પરંપરાગત વ્યવસાયને મોડર્ન રૂપ આપવા અને તેમના બાળકોને શિક્ષણ મળે તે માટેના પ્રયત્નો હાથ ધરાવવા જોઈએ. Special report, Kabir news, Kutch.